શીતળા માની વાર્તા. ભારત વર્ષમાં દેવદેવીઓની પૂજા પૂર્વકાળથી ચાલી આવે છે. શ્રવણ વદ સાતમના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના સંતાનોની રક્ષા માટે પ્રાર્થના કરે છે. સવારે વહેલા ઉઠી સ્નાન વિધિથી પરવારી શીતળા માની પૂજા કરી ટાઢું ખાય છે અને આ દિવસે શીતળા માતાની વાર્તા સાંભળે છે. તો આવો જાણીએ શીતળા સાતમની વાર્તા. સંતોષપુર નામનું એક ગામ હતું. ત્યાં એક વૃદ્ધ ડોશીમાં એમના બે પુત્ર અને બે પુત્રવધુઓ સાથે રહેતા હતા. મોટી વહુનું નામ શંકા હતું અને નાની વહુનું નામ શ્રદ્ધા હતું. શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠનો દિવસે દેરાણી અને જેઠાણી રસોઈ કરવા બેઠા અને એવામાં નાની વહુનો ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા લાગ્યો. નાની વહુ ઊભી થઈ અને છોકરાને લઈને આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ. મધરાત થતાં શીતળામાં ફરવા નીકળ્યા અને ઘરમાં આવીને ચૂલામાં આળોટવા લાગ્યા. ચૂલો ઠારેલો નહીં, તેથી શીતળામાના શરીરે ઠંડક થવાને બદલે લાય લાગવા માંડી. શીતળામાં આખા શરીરે દાઝી ગયા. તેથી શીતળામાં ક્રોધમાં બોલ્યા કે જેવું મારું શરીર બળ્યું તેમ ચૂલો સળગતો રાખનારનું પેટ બળજો. સવારમાં ઉઠીને નાની વહુ જુએ છે તો ચૂલો સળગતો હતો. મનમાં ત્રાસકો પડ્યો અને આ તરફ આવીને જુએ તો પોતાનો છોકરો ઘોડિયામાં મળેલી હાલતમાં હતો. પછી તો રોતી કકડતી છોકરાને લઈને સાસુ પાસે આવી. સાસુએ ધીરજ આપીને કહ્યું કે વહુ બેટા, આ સઘળો શીતળામાનો કોપ છે. તું શીતળામા પાસે જા અને કગરજે, માં સૌ સારું કરશે. વહુ તો છોકરાને ટોપલામાં નાખી શીતળામાને શોધવા ચાલી નીકળી. ગામના છેડે બે તલાવડીઓ મળી. આ તલાવડીનું પાણી કોઈ જ પીતું ન હતું અને જો કોઈ ભૂલે ચૂકે પીવે ને તો તે મૃત્યુ પામતું. નાની વહુને જોઈને તલાવડી બોલી, બેન ક્યાં જાય છે? નાની વહુ બોલી, હું શીતળા માતા પાસે જાઉં છું. મારા પાપનું પ્રાયશ્ચિત કરવું છે. મારું બાળક મૃત્યુ પામ્યું છે, એને સજીવન કરવા જાઉં છું. તલાવડી બોલી, બેન અમારું પાણી કોઈ પીતું નથી, અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હા કહી આગળ ચાલી. રસ્તામાં તેણે બે પાડા મળ્યા. એમના ગળે કંટીના પડ લટકતા હતા. નાની વહુને જોઈને પાડાને વાચા થઈ અને બોલ્યા, બહેન તું ક્યાં જાય છે? શીતળા માને શોધવા જાઉં છું, તો અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હા કહી આગળ ચાલી. રસ્તામાં એક ઝાડ નીચે ડોશીમાં અકળાયેલા જીવે માથું ખંજવાળતા બેઠા હતા. ડોશીમાએ વહુને પોતાના તરફ આવતી જોઈ કહેવા લાગ્યા કે બેટા, આમ ચિંતાગ્રસ્ત થઈ ક્યાં જાય છે અને તારા ટોપલામાં શું છે? નાની વહુએ બધી જ વાત કરી. ડોશીમાએ વાતમાં ધ્યાન તો આપ્યું નહીં, પણ કહેવા લાગ્યા કે બેટા, જરા મારું માથું જોઈ આપને, મને બહુ જુઓ પડી છે. વહુને દયા આવી અને તે ટોપલો ડોશીમાના ખોળામાં મૂકીને ડોશીમાનું માથું જોવા લાગી. થોડીક વાર થતાં ડોશીમાને ઠંડક થઈ અને કહેવા લાગ્યા કે બેટા, જેમ તે મારું માથું ઠાર્યું ને એમ તારું પેટ ઠરજો. અને એવામાં ચમત્કાર થયો અને ડોશીમાના ખોળામાં રહેલો છોકરો જીવતો થયો.
છોકરાને જીવતો જોઈ શ્રદ્ધા વહુ તો આશ્ચર્ય પામી. તે મનમાં સમજી ગઈ કે આ બીજું કોઈ નહીં પણ શીતળા માતા પોતે છે. એ તરત જ શીતળા માના પગમાં પડી ગઈ અને પછી તેને તલાવડી અને પાડાના શ્રાપનો નિવારણના ઉપાય પૂછ્યા. માં, રસ્તામાં મને બે તલાવડી મળી, એમનું પાણી કોઈ પીતું નથી, એમના શાપ આપ હશે. શીતળા માતા કહે, ગયે ભવે બંને શોક્યું હતી, રોજ કજિયો કરતી હતી, કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી રેડીને આપે, અને એ જ પાપે એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે, એમના પાપ દૂર થશે. અને પાડા ગયે ભવે દેરાણી જેઠાણી હતા, એ કોઈને દળવા ખાંડવા દેતા નહીં અને એ જ કારણે એમના ગળે કંટીના પડ બાંધેલા છે. તું એ પડ છોડી દેજે, એ લડતા બંધ થશે અને એમના પાપ નાશ પામશે. નાની વહુ તો શીતળામાના આશીર્વાદ લઈ છોકરો રમાડતી ઘેર આવી. રસ્તામાં લડતા પાડા મળ્યા. એમણે શીતળામાની વાત કરી અને એમના ગળેથી કંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થયા. આગળ જતા તલાવડીઓ આવી. એમને પણ શીતળામાની વાત કરી અને પાણી પીધું. તલાવડીઓ રાજી થઈ. થોડી વારમાં પશુ પંખીઓ આવીને પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘેર આવી. સાસુ રાજી થઈ, પણ જેઠાણીના મનમાં ઝેર થયું. બીજા વર્ષે રાંધણ છઠ આવી. જેઠાણીના મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ કરું. એ પણ રાંધવા બેસી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાતે શીતળામાં આવ્યા, ચૂલામાં આડોટ્યા. શીતળામાનું શરીર દાઝી ગયું. એમણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. સવારે જેઠાણી પારણામાં જુએ તો પોતાનો છોકરો મરેલો હતો. જેઠાણી પણ સમજી ગઈ કે શીતળામાનો શાપ લાગ્યો છે, એટલે દેરાણીની જેમ પોટલામાં છોકરાને લઈને એ શીતળામાને શોધવા ચાલી નીકળી. રસ્તામાં તેણે બે તલાવડી આવી. તલાવડીયું કહે, બેન ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળા માતા પાસે જાઉં છું, અમારો સંદેશો લેતી જાને. જેઠાણીને રીસ ચડી. ગુસ્સામાં બોલી કે હું કાંઈ નવરી નથી. આગળ જતા બે પાડા મળ્યા. પાડા કહે, બેન ક્યાં જાય છે? શીતળા માતા પાસે. અમારો સંદેશો લેતી જાને, હું કંઈ તમારા જેમ નવરી નથી. આમ કહી જેઠાણી આગળ ચાલી. અઘોર જંગલમાં બોરડીના ઝાડ નીચે ડોશીમાનું રૂપ લઈને શીતળામાં બેઠા હતા. માથું ખુલ્લું અને ખંજવાળ્યા કરે. ડોશીમા કહે, બેન ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળા માતા પાસે. ડોશીમા કહે, જરા મારું માથું જોઈ આપને. જેઠાણી સણકો કરતા બોલી, હું કંઈ તમારા જેમ નવરી નથી, મારો છોકરો મળદું થઈ ગયો છે. આમ કહી તે ચાલી નીકળી. જેઠાણી તો આખો દાડો રખડી જંગલના ઝાડવા જોઈ વળી, પણ ક્યાંય શીતળામાં ન મળ્યા. મોડી રાત સુધી રખડી રઝળતી થાકી ગઈ. છોકરાનું મળદું લઈને રડતી રડતી ઘેર આવી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા અમને સૌને ફળજો. તો મિત્રો, આવી જ વ્રત કથાઓ સાંભળવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.